ભારતના સૌથી ધનવાન ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના ઘરે ફરી એકવાર લગ્નની શરણાઈ વાગવા જઈ રહી છે. તેમનો નાનો પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે. તમને જણાવી દઈએ કે આ કપલે 29 ડિસેમ્બરે રાજસ્થાનના શ્રીનાથજી મંદિરમાં સગાઈ કરી હતી. ત્યારે હવે લગ્ન પહેલાં પ્રી વેડિંગ ફંક્શન પણ શરૂ થઈ ગયા છે. તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણીએ તેમના મોટા પુત્ર આકાશ અંબાણીના લગ્નમાં પાણીની જેમ પૈસા ખર્ચ્યા હતા. હવે એન્ટેલિયામાં પરિવારની નાની વહુને લાવવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. મિત્રો, તમને વધુ જણાવી દઈએ કે અનંત અને રાધિકાની પ્રી વેડિંગ સેરેમનીનું આયોજન 1થી 3જી માર્ચ સુધી જામનગરના એક ફાર્મ હાઉસમાં કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વિશ્વના તમામ ધનિક સ્ટારને આમંત્રિત કરવામાં આવ્યા છે અને આ માટે મુકેશ અંબાણીએ તેમને મોટી રકમ પણ આપી હતી, જેથી અંબાણી પરિવાર લાઇમલાઇટમાં રહેવાની કોઈ તક ન ગુમાવે. આ સિવાય તમામ ઇવેન્ટના ડેકોરેશન પર 10થી 20 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે અને તેની સાથે રાધિકા પણ ગોલ્ડ અને ડાયમંડ જડિત લગભગ 100 કરોડ રૂપિયાની કિંમતનો ડ્રેસ પહેરવાની છે અને અનંત પણ મોંઘા ડિઝાઇનર કપડાં પહેરેલા જોવા મળશે. અંબાણીએ પોતાના મોટા પુત્રના લગ્નમાં પાણીની જેમ પૈસા ખર્ચ્યા હતા. શાહરૂખ, સચિન તેમની પત્નીઓ સાથે પહોંચ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે અંબાણીના મોટા પુત્ર આકાશના લગ્ન 9 માર્ચ 2019ના રોજ થયા હતા. આકાશે પોતાની ગર્લફ્રેન્ડ શ્લોકા મહેતા સાથે સાત ફેરા લીધા હતા. અંબાણીએ આકાશ અને શ્લોકાના લગ્નમાં ઘણો ખર્ચ કર્યો હતો. આ લગ્નને દેશના સૌથી મોંઘા લગ્નોમાં પણ ગણવામાં આવે છે. મિત્રો, રતન ટાટા ઉપરાંત સંયુક્ત રાષ્ટ્રના ભૂતપૂર્વ મહાસચિવ બાન કી મૂન, પૂર્વ બ્રિટિશ વડાપ્રધાન ટોની બ્લેર, શ્રીલંકાના બેટ્સમેન અને આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સના કોચ મહેલા જયવર્ધને, ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ જેવી મોટી મોટી હસ્તીઓ આ ફંક્શનમાં હાજર હતી. શાહરૂખ ખાન તેની પત્ની ગૌરી સાથે આ લગ્નમાં પહોંચ્યો હતો. લગ્નમાં શાહરૂખ અને ગૌરીએ નીતા અંબાણી સાથે જોરશોરથી ડાન્સ કર્યો હતો. ગૌરી શાહરૂખના ડાન્સના ઘણા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. મિત્રો, આકાશ અંબાણીના લગ્નનું સરઘસ જોવા જેવું હતું, જેમાં બોલિવૂડના ઘણા મોટા મોટા સેલિબ્રિટી ડાન્સ કરતા જોવા મળ્યા હતા. મીકાએ લગ્નની સરઘસ દરમિયાન પરફોર્મન્સ આપ્યું હતું. કેટલાક સેલિબ્રિટીઓએ તો સ્ટેજ પર ચડીને ખૂબ જ ધમાલ મચાવી હતી. આકાશ અંબાણીના લગ્નની સરઘસનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો હતો. મુકેશ અંબાણી પોતે અને તેમની પત્ની નીતા અંબાણી તેમના પુત્રના લગ્નમાં ડાન્સ કરતા જોવા મળ્યા હતા. તમને જણાવી દઈએ કે આકાશ અંબાણી અને શ્લોકા મહેતાના લગ્ન રાધે કૃષ્ણ થીમ પર હતા. કાર્ડ્સથી લઈને ઘરની સજાવટ સુધી કૃષ્ણના મનોરંજન અને રાધા પ્રત્યેના તેમના પ્રેમની ઝલક દેખાતી હતી. અંબાણી પરિવારે આકાશના લગ્નમાં માત્ર ફૂલ અને ડેકોરેશન પર કરોડો રૂપિયા ખર્ચ્યા હતા. મોર, ઝૂલા અને કૃષ્ણની મૂર્તિ પણ ફૂલોથી બનેલી હતી. આ કપલના લગ્નમાં બોલિવૂડ ઉપરાંત સ્પોર્ટ, બિઝનેસમેન અને રાજકીય જગતની સેલિબ્રિટીઓએ હાજરી આપી હતી. એટલું જ નહીં, ઈશા અંબાણીએ દીકરી ઈશાના લગ્નમાં પણ ઉદારતાથી પૈસા ખર્ચ્યા હતા. ઈશા અંબાણીએ પિરામલ ગ્રુપના માલિક અજય પિરામલના પુત્ર આનંદ સાથે લગ્ન કર્યા છે. બંનેએ 12 ડિસેમ્બર 2018ના રોજ સાત ફેરા લીધા હતા.